જય શ્રી રામ. મારું નામ મહેન્દ્રસિંહ રાજપૂત, અગ્નિવીર રાષ્ટ્રીય સંગઠનની જવાબદારી છે. આજે સુબીર તહેસીલનું એક ગામ જુનેર ગામ કરીને આજે એક ખ્રિસ્તી લોકોનો પ્રોગ્રામ ધર્મસભા હતી. જ્યારે અમને જાણકારી મળી, અમે અહીંયા આવ્યા, એમનો મેં વિરોધ કર્યો. સાહેબ, જ્યારે આ ડાંગ વિસ્તારની અંદર અલગ અલગ હિન્દુ સંગઠનોએ એને વિરોધમાં આવેદનપત્ર આપેલું કે એવી કોઈ બી સભા ન થાય, અને બીજું કે તમે સભા કરો તો એમાં તે ચકાસણી કરો કે હકીકતમાં ક્રિશ્ચન છે કે હિન્દુ છે, લેકિન કોઈ એને નહીં થયું. અમે જ્યારે વિરોધ કર્યો, પોલીસે અમને એરેસ્ટ કરીને અમને અહીંયા પોલીસ ચોકી લઈ આવેલા. લેકિન સાહેબ, અમે પોલીસને એવું કહેવા માંગીએ, જ્યારે એ લોકો સભામાં જાય તો એ લોકો તમે આધાર કાર્ડ ચેક કરો સાહેબ કે ક્રિશ્ચન છે કે હિન્દુ. એને વિરુદ્ધમાં હમણાં એરેસ્ટ કરીને અહીંયા પોલીસ ચોકી લઈ આવ્યા. સાહેબ, બહુ દુઃખની ઘટના છે. એવી રીતે આ ડાંગ વિસ્તારમાં આવતા સમયમાં પૂરું આ આદિવાસી સંસ્કૃતિ ખતમ થઈ જશે. તો અમે સરકારને કહેવા માંગીએ, જ્યારે થોડા દિવસ પહેલા હર્ષ સંઘવીએ જ્યારે નિવેદન આપેલું કે ધર્મ પરિવર્તન વિરુદ્ધમાં આપણે કડક ને કડક કાયદો કરીશું ને લોકોને અમે સજા આપીશું, લેકિન એને વિરોધમાં એક સભાની અંદર તમે પોલીસ બંદોબસ્ત, જ્યારે હિન્દુ વિરુદ્ધ સંગઠનનો વિરોધ કરવા ગયા તો કમસે કમ 10 ગાડીઓ એમને સપોર્ટમાં ઊભી લીધી. સાહેબ, તમે કેવી રીતે ધર્મ રોકશો? એવી રીતે ધર્મ ન રોકાય. તમારે જે બોલો એ સત્ય, તમારે ધરાતલ પર કામ કરવું પડશે. આજે હિન્દુ સંગઠન પોતાનો જીવનો જોખમને ધર્મને બચાવવા નીકળ્યું છે તો એને કોઈ સપોર્ટ નથી મળતો, એ બહુ મોટી દુઃખની વાત છે. તો મેં તો સરકારને કહેવા માંગુ, યદિ તમારી માનસિકતા, યદિ ધર્મ પરિવર્તન રોક, અમે કોઈનો ધર્મ વિરોધ નથી કરતા, અમે કોઈનો ધર્મને વિરોધી નથી, અમે બધાને ધર્મને આવકારીએ. લેકિન જ્યારે એક ધર્મને પ્રતિ, જ્યારે એક ધર્મને લોકો માનવ સેવા નામ, શિક્ષણના નામ પર આવીને આદિવાસી જનતાને વળી પ્રબોધન આપીને જ્યારે ધર્મ પરિવર્તન કરે એને અમે વિરોધ કરીએ. સાહેબ, આજે ડાંગની સ્થિતિ એટલી વિચિત્ર બની ગઈ કે તમારા પૂરા ગામના ગામ ક્રિશ્ચન બની ગયા. સરકાર દસ્તાવેજ નથી, સરકાર માનવા તૈયાર નથી. તો સરકારને અમે કહીએ કે સાહેબ, જ્યારે ચર્ચની અંદર કોઈ પ્રાર્થના કરવા જાય, તમે તમારો એક સ્ટાફ, તમારો માણસ ઊભો રાખો, એની ચકાસણી કરો કે એ ગામિત છે કે ડોસીજા કે જોસફ છે. જે ડિસુજા જોસફ હોય તો એને તમે અનુમતિ આપો, લેકિન યદિ જે ગામિત છે, રમેશભાઈ ગામિત છે, દિનેશભાઈ ચૌધરી છે, તો એને તમે પરમિશન ના આપો, કે એવી રીતે ધર્મ પરિવર્તન વધારો થશે અને ધર્મ પરિવર્તન એવી રીતે જ થવાનું.
આદિવાસી.
આજથી એક જુનેર કને ગામ છે સુબીર પોલીસ સ્ટેશન વિસ્તારનું, ત્યાં એક ક્રિશ્ચિયનની સભા હતી, જેમાં એ લોકોએ પરવાનગી માગી હતી એટલે કલેક્ટર સાહેબે એમને પરવાનગી, કાર્યક્રમ કરવાની પરવાનગી આપી હતી. પણ એ કાર્યક્રમમાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર થતો હોય, કેટલાક હિન્દુ સંગઠનના લોકો એનો વિરોધ કરવા માટે પીપલ દહાડમાં ભેગા થયા હતા અને પછી એમને વિરોધ માટે આગળ જતા પોલીસે પછી એમને અટકાવ્યા હતા અને પછી એમને અત્યારે ડિટેન કરીને police station, Subir police station ખાતે લાવવામાં આવ્યા છે. સંપૂર્ણપણે સહકાર એ લોકો આપી રહ્યા છે. જિજ્ઞેશભાઈ ભોયે અને સુખીરાવભાઈ છે, આ એ સંગઠનના આગેવાનો છે. 8થી 10 જેટલા કાર્યકર્તાઓ જે છે એમને અત્યારે ડિટેનની કામગીરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. એ લોકો સંપૂર્ણ રીતે સહકાર આપે છે પ્રશાસનને. એમનો એકમાત્ર વિરોધ છે કે કદાચ જો ખ્રિસ્તી ધર્મનું પરિવર્તન, આ લોકો ધર્મ પરિવર્તન પ્રવૃત્તિ જો કરતા હોય તો તેનો વિરોધ કરવો. અને આમ છતાં પોલીસે પણ એ કાર્યક્રમની અંદર આયોજકોને તમામ બોલાવીને મિટિંગ લેવામાં આવી હતી. લગભગ 50થી 60 જેટલા આગેવાનો, કાર્યક્રમના સંચાલકો એ બધા ત્યાં આવેલા હતા અને એમની સાથે મિટિંગ લઈને એમને કોઈપણ જાતની ધર્મ પરિવર્તન કે ગેરકાયદેસર પ્રવૃત્તિ નહીં થાય એની સખત સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ એમને ત્યાં જે વક્તાઓ જે આવવાના છે બહારથી, એમની પણ આઈડેન્ટિટી ક્લિયર કરવા માટે એમને સૂચના આપવા માટે ને એ લોકોએ તમામ વસ્તુ આપણી પાસે ડોક્યુમેન્ટ રજૂ કર્યા. ત્યારબાદ અમણે એમના કાર્યક્રમની પરમિશન આપવામાં આવી હતી. એમનો કાર્યક્રમ શાંતિપૂર્ણ ચાલે છે. અત્યારે ત્યાં પોલીસ બંદોબસ્ત છે અને કોઈ જાતની એ છે કોઈ જાતનું કોઈ કાયદો કે વ્યવસ્થામાં પ્રભાવિત શક્યતાઓ નથી અને શાંતિથી આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. Thank you.